તમારા માટે જે છે છેલ્લા બે દિવસ બાકી રહ્યા છે વનપાલ vanrakshakની જે છે લાઈવ બેચની અંદર જોડાવવાનું. ખાસ ધ્યાન રાખી લેજો, આ બેચની ફીસ અત્યારે હાલ ડેમો દરમિયાન પાંચ હજાર નવસો ને નવ્વાણું છે, પરંતુ જે છે ચાર ઓક્ટોબર પછી આ બેચની ફીસ પંદર હજાર રૂપિયા થઈ જશે. તો ભાઈ જે છે પંદર હજાર રૂપિયા થાય અને પંદર હજાર રૂપિયા ખર્ચો કરવો એના કરતા વહેલા તે પહેલાના ધોરણે જે છે એડમિશન લઈ લેવું સારું. બેચનો સમયગાળો દસ થી એક નો છે મિત્રો. એડમિશન ઓપન છે. આના માટે WebSankul લાઈવ એપ્લિકેશન જે છે આપણે ડાઉનલોડ કરવાની છે અને પછી જોડાઈ શકો તમે. સાથે સાથે આપણી જનરલ ક્લાસ થ્રી લાઈવ બેચ વિદ્યાર્થી મિત્રો, એમાં પણ જે છે ડેમો દરમિયાન તમે એડમિશન લો છો તો પાંચ હજાર નવસો નવ્વાણું, ડેમો પછી એડમિશન લો છો તો પંદર હજાર રૂપિયા. તો ભાઈ જે છે પહેલા તો ફીસ વધી જાય, એના પહેલા જે છે એડમિશન લઈ લેવું સારું. ખોટા પંદર હજાર ખર્ચવા એના કરતા જે છે એના ત્રીજા ભાગના પૈસા ખર્ચીને એડમિશન મેળવવું સારું અને વહેલા તે પહેલાના ધોરણે એડમિશન લો તો વધારે બેનિફિશિયલ છે. આ બંને બેચમાં જે લોકો વનપાલ vanrakshakની તૈયારી કરી રહ્યા છે એ WebSankul લાઈવ એપ્લિકેશન જે છે ડાઉનલોડ કરીને વહેલા તે પહેલાના ધોરણે જોડાઈ જાય. સાથે સાથે જનરલ ક્લાસ થ્રી જેમાં તલાટી કમ મંત્રીની તૈયારી કરતા હોય, જુનિયર ક્લાર્કની તૈયારી કરતા હોય, સીસી નાયબ તૈયારી હોય, નાયબ ચીટનીસ હોય, PSI હોય, CONSTABLE હોય, આ દરેક માટે જે છે આપણી એક સિંગલ લાઈવ બેચ જેમાં તમને જે છે ધુઆધાર ફેકલ્ટી ટીમ મળી રહી છે, તો આનો લાભ લેવાનું જે છે ચૂકી જતા નહીં.